અમદાવાદમાંથી એક વર્ષ પહેલા ગુમ થયેલી કિશોરી અને તેને પ્રેમ જાળમાં ફસાવી ભગાડી લઈ જનાર યુવકને પકડવામાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે હ્યુમન રિસોર્સ અને અથાગ મહેનત બાદ ભેદ ઉકેલ્યો. અંકુર વર્મા નામના 22 વર્ષીય આરોપીને પકડી લીધો છે, તેમજ કિશોરી પણ મળી આવી છે.
તપાસની શરૂઆતમાં બાળકીની ઉંમરના જોતા કેસની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જે પણ સંભવિત જગ્યાઓ છે ત્યાં લગભગ લાંબા સમય સુધી તપાસ હાથ ધરેલી હતી, પણ જે ટેકનિકલ હેલ્પ મળવી જોઈએ એ આરોપી દ્વારા કોઈપણ પ્રકારના ટેકનિકલ ઉપકરણોનો ઉપયોગ ન કરતો હોવાથી, ઇવન સોશિયલ મીડિયાના એના અકાઉન્ટ પણ એક્ટિવ ન હોવાથી થોડી મુશ્કેલી પડેલી. ત્યારબાદ જે અમારી કાયમી પદ્ધતિ છે હ્યુમન રિસોર્સથી અપહૃતને શોધવાની, એ હાથ ધરવામાં આવેલી. ઘણા સમય પછી જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સિવાયની જે અમારી પાસે ઉપલબ્ધ સંસાધનો અથવા તો સોર્સિસ હતા ત્યાંથી એક કડી મળી કે આ જ પ્રકારની ઉંમરની એક બાળકીને એક યુવાન અંકલેશ્વર ખાતે જીઆઈડીસી વિસ્તારમાં જોવા મળેલ છે. એટલે અમારી ટીમ ત્યાં પણ કામે લાગી અને ગઈકાલ સવારે એ લોકોને ત્યાંથી અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે ફેક્ટરી છે ત્યાં જે આરોપી જે છે કામ ત્યાં નોકરી કરતો હતો અને એમના જે રહેણાંક કંપની તરફથી ફાળવવામાં આવેલો હતો ત્યાંથી આ બંને જણા મળી આવેલા છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કેસ સોલ્વ કરવા અંકલેશ્વર જીઆઈડીસીમાં ધામા નાખ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના અધિકારી નગરપાલિકાના દવા છાંટવાના અધિકારી અને કર્મચારીનો વેશ ધારણ કરી આરોપી પર નજર રાખતા હતા. દવા છાંટવાના બહાને અધિકારીઓ આઈસ ફેક્ટરીમાં જતા. આ રીતે બે વાર અધિકારી ફેક્ટરીમાં ગયા હતા. એ પછી અંકુરને ઉઠાવી તેની પૂછપરછ કરી હતી.
ભરૂચ જિલ્લા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક બરફની ફેક્ટરી આવેલી છે અને આ બરફની ફેક્ટરીમાં અમદાવાદથી ક્રાઇમ બ્રાન્ચે અહીંયા દરોડા પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અહીંયા જે દવા છંટકાવનું કામ કરતા હોય છે તે અધિકારી તે પ્રમાણે બનીને આવ્યા હતા અને આખરે એક 10 વર્ષની બાળકી અને જે યુવક ભગાડી ગયો હતો તેને પકડી પાડવામાં આવે છે. તમે જે જોઈ રહ્યા છો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારની અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીયલ એટલે કે બરફની ફેક્ટરી છે. આ બરફની ફેક્ટરીની અંદર છેલ્લા 5 મહિનાથી એ કામ કરતો હતો અને તેણે પોતે એકલો હોય તેવી ઓળખ આપી હતી. સાથે સાથે જે વાત કરવામાં આવે તો એની જે સાથે મહિલા હતી, જે છોકરી હતી, તે એની બેન હોવાની ઓળખ આપી હતી અને જે ફેક્ટરી છે તેની બાજુમાં જ ઘણી વખત રાખવામાં આવતા હોય છે. 5 મહિના આ વિસ્તારમાં આ ખોલીમાં રાખવામાં આવી હતી. ખાસ વાત કરીએ તો એ ખોલી કઈ છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીએ, પરંતુ અહીંયા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટો સફળતા મળી ગઈ છે. એટલા માટે એવું કહીશ કે ભરૂચ જિલ્લાના જીઆઈડીસી વિસ્તારમાં ઘણા પરપ્રાંતિયોની ઓળખ વિના પણ રાખવામાં આવતા હોય છે તેવું માનવામાં આવે છે. જે યુવતીને ભગાડી લાવ્યો હતો, જે સગીરાને ભગાડી લાવ્યો હતો, તે સગીરાની ઉંમર નાની હોવા છતાં અને તેની બેન તરીકેની ઓળખ આપી જે બરફની ફેક્ટરી છે તેની બાજુમાં જે ખોલી છે તેમાં રાખવામાં આવતા હતા. આ જે ખોલી છે તમે જોઈ રહ્યા છો, આમાં જે યુવક છે તે સગીરાને રાખતો હતો. 5 મહિનાથી આ ખોલીમાં રાખવામાં આવી હતી. બાજુમાં બરફ ફેક્ટરી છે એમાં નોકરી કરતો હતો. જે ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે તે અધિકારીઓએ આરોપીને પકડવા માટે અને સગીરાને બચાવવા માટે દવાનો છંટકાવ કરે છે તેવી રીતે ભરૂચમાં, અંકલેશ્વરમાં ધામા નાખ્યા હતા અને દવા છંટકાવના બહાને તેમની રેકી કરી હતી અને આખરે કન્ફર્મ થતા જે સગીરા છે તે અને યુવક જે ભગાડી ગયો હતો બંનેને અહીંયાથી ઝડપી પાડવામાં આવ્યા છે, ફેક્ટરીમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે.
આ કેસને લઈ ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાએ એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. જે ફેક્ટરીમાં આરોપી કામ કરતો તે ફેક્ટરીના માલિક સાથેની વાતચીતનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. શું હતું સ્ટિંગ ઓપરેશનમાં, આવો જોઈએ.
એ બે જણા રહેતા હતા, પણ ભાઈ બેન કહીને રહેતા હતા.
હા, એટલે ભાઈ બેન.
હા, એ ઓળખ છુપાવીને મોકલે.
હા
અમને એમ કહેતા હતા અમારા પપ્પા મમ્મી એક્સપાયર થઈ ગયા છે, અમને કોઈ સહારો
હા
સહાનુભૂતિ મેળવ.
નથી.
હા
એ પેલા વાણંદની દુકાને કામ કરતા હતા.
હા, બંને.
હા,
હા, ના, છોકરો
એક જ.
છોકરો છોકરો છોકરો.
વાણંદની દુકાને કામ કરતો, પછી અહીંયા કામ છોટું આવ્યો, આપણે રાખ્યો ખેડા બાજુનો.
એ મૂળ ક્યાંનો હતો? અમદાવાદનો?
છોકરી યારે આપણે કંઈ લેવા દેવા નથી, છોકરાનું આધાર કાર્ડ આપણા પાસે હતું એટલે આપણે છોકરાના આધાર કાર્ડ ઉપર રાખ્યો હતો.
હા
અને છોકરો એમ કહેતો હતો કે અમે ભાઈ બેન છે.
એટલે.
હા.
અમદાવાદના કૃષ્ણનગરમાંથી 26 જૂન 2023ના રોજ 11 વર્ષીય સગીરા ગુમ થઈ હતી. ત્યારબાદ પરિવારે શંકાના આધારે તેમના ઘરની સામે રહેતા બાર્બર શોપમાં કામ કરતા અંકુર શર્મા દીકરીને ભગાડી ગયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી.
બંને સાથે જ ભાગેલા છે અને એ લોકો જ્યાં રહેતા હતા ત્યાં એમણે આજે બાળકી જે છે એની ઉંમર થોડી વધારે બતાવેલી હતી, એટલે મેચ્યોર તો નહોતી બતાવી, પણ જે છે વાસ્તવિક 12 વર્ષની ઉંમર હાલ, કારણ કે ગયા વર્ષે 11 વર્ષની હતી, એક વર્ષ જેટલો સમય થયો છે, તો 12 વર્ષની ઉંમર છે અને એમણે બતાવી હતી ત્યાં 16, 16.5 વર્ષની ઉંમર, એટલે સામાન્ય રીતે કે કોઈને વાંધો લીધો નહોતો. જે બાળકી જે છે, જે નરોડા કૃષ્ણનગર ખાતે જે રહે છે, ત્યાંની સોસાયટી સામે જ આ આરોપી અંકુર બાર્બર શોપમાં કામ કરતો હતો અને એની રીતે પરિચયમાં આવેલો.
પરંતુ આ ગંભીર બાબત એ પણ છે કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ઘણી ફેક્ટરીઓમાં મજૂરો જે હોય છે, કામદારો જે હોય છે, તેમની કોઈ પણ જાતની ઓળખ રાખવામાં આવતી નથી. પરંતુ આ સમગ્ર ઘટનામાં અગાઉ જે યુવક છે તે કોઈ હજામની દુકાનમાં નોકરી કરતો હોવાની પણ માહિતી સામે આવી છે. પરંતુ હાલ તો 10 વર્ષની જે યુવતી છે, જે સગીરા છે, તેને બચાવી લેવાઈ છે. પોલીસે સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ત્યારે અંકલેશ્વરની સ્થાનિક પોલીસ પણ જો આવા કોઈ કામદાર હોય, મજૂર હોય કે જે ઓળખ વગર અહીંયા રહેતા હોય, કોઈ ગુનો આચરીને આવ્યા હોય, તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે. વિરેન્દ્ર પાટીલ સાથે દિનેશ મકવાણા, Gujarat First, અંકલેશ્વર.